વિશ્વ વન દિવસ માંડવીના શિરવા ગામે હિન્દુ સ્મશાન મુક્તિધામ ખાતે 1111 જેટલા ફૂલછોડને વૃક્ષોનું જતન થાય છે. માંડવી તાલુકાના શિરવા ગામે હિન્દુ સ્મશાન મુક્તિધામ ખાતે મહિના અગાઉ વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. માંડવી વન વિભાગ, જય માતાજી મંડળ શિરવા, શિરવા ગ્રામ પંચાયત, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સાંસદ વિનોદભાઈ ચાવડા, માંડવી તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી વગેરેના સહયોગથી એક પેડ મા કે નામ વડાપ્રધાનના સૂત્રને સાર્થક કરી ભવ્ય વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. 1111 જેટલા વૃક્ષોનું વાવેતર 3 એકરમાં કરાયું હતું, જેની સારી એવી આજે માવજત થતાં આજે આ હિન્દુ સ્મશાન ગૃહમાં ભવ્ય ફૂલછોડ અને વૃક્ષો લહેરાતા આપણે જોઈ શકીએ છીએ. શિરવા ગામના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, માંડવી તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી, હિરેનભાઈ ભાનુશાલી એ માંડવી વન વિભાગના અધિકારી જયાબેન ચૌધરી, વનરક્ષક દિવ્યાબેન ગઢવી, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સાંસદ વિનોદભાઈ ચાવડા વગેરે નામી અનામી સૌનો તેમણે આભાર માન્યો હતો. માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે સાંસદ વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટમાંથી સ્મશાનના ફરતે દિવાલ બનાવવામાં તેમનો સહયોગ મળ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો પણ તેમણે સાથ સહકાર મળવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં 500થી વધુ વૃક્ષો વાવવાની અને જળ સંચયના કાર્યો કરવાની સરપંચ પરેશભાઈ ભાનુશાલીએ નેમ વ્યક્ત કરી હતી. એક પેડ મા કે નામ વડાપ્રધાન મોદી સાહેબના આ સૂત્રને આજે ખરા અર્થમાં માંડવી તાલુકાના શિરવા ગામે સાર્થક કર્યું છે. વધુમાં શું કહે છે માંડવી તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી અને શિરવા ગ્રામ પંચાયતના વીસી હિરેનભાઈ ભાનુશાલી, જાણીએ તેમના શબ્દોમાં.
આજે 21 તારીખના વન દિવસ નિમિત્તે શિરવા ગામની આ ઐતિહાસિક ભૂમિ ઉપર જ્યાં હિન્દુ સ્મશાન આવેલું છે મુક્તિધામ, એની અંદર તમે જોઈ શકો છો કે 5 મહિના અગાઉ શિરવા ગ્રામ પંચાયત અને શિરવા જય માતાજી મંડળ દ્વારા એક વૃક્ષારોપણનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણા દેશના દેવતુલ્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે એક સૂત્ર આપ્યો હતો કે એક પેડ મા કે નામ, એના અંતર્ગત અહીંયાની શિરવા ગ્રામ પંચાયત એક તૈયારી કરી અને અહીંયા વૃક્ષારોપણ કર્યો હતો. રાજકીય પ્રતિનિધિઓ, આપણા ધારાસભ્ય અને માંડવી તાલુકાના વિવિધ અગ્રણીઓના વરદ હસ્તે જ્યાં વૃક્ષારોપણ કર્યું હતું, એ 5 મહિના થઈ ગયા. એના પછી જે આજે એનો નજારો તમે પરેશભાઈ જોઈ શકો છો કે આ વૃક્ષો જે છે એની અંદર જાતે પંચાયત અને જય માતાજી મંડળ અને અહીંયાના અમારા વીસી ભાઈ શ્રી હિરેનભાઈની મહેનતથી ખરેખર એનો નજારો એક અલગ છે. અને મને પણ આનંદ થયો કે આમાં જે જસ ભાગીદારી મારી લખેલ હતી, મારી આગળ અહીંયા રજૂઆત આવી પરેશભાઈની, ત્યારે મેં આપણા લોકપ્રિય સંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ આગળ રજૂઆત કરતા અહીંયા જે જમીન ઉપર દબાણ હતો એ દબાણ દૂર કરી અને અહીંયાથી 2.5થી 3 એકર જેવી જમીન આ ખુલ્લી કરી પંચાયત અને એની અંદર બાઉન્ડ્રી બની છે. બાઉન્ડ્રી બન્યા પછી એની અંદર જે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો અને આજે આ વૃક્ષો ભવ્યથી ભવ્ય વૃક્ષો થઈ રહ્યા છે. ખાલી સોશિયલ મીડિયા ઉપર કે તમે નથી, અહીંયા તમે નજારો એકવાર મુક્તિધામ શિરવાની અંદર 100% પધારજો. અને અહીંયાની કામગીરીની અંદર વન વિભાગ દ્વારા પણ સારી એવી કામગીરી બેન શ્રી જયાબેન ચૌધરી અને અમારા કાઠડાના ગૌરવ બેન શ્રી દિવ્યાબેન ગઢવી, એની મહેનત ખરેખર અદ્ભુત મહેનત હતી. એ મહેનત થકી આજે અહીંયા આપણે જોઈ શકીએ છીએ 1111 વૃક્ષો અહીંયા વાવ્યા છે અને એની ફળશ્રુતિ તમે મીડિયા દ્વારા જોઈ શકો છો કે એક એક વૃક્ષ આજે પોતાની રીતે વૃદ્ધિ થઈ રહ્યા છે. એની અંદર જય માતાજી મંડળના ભાઈ શ્રી મેહુલભાઈ, હિરેનભાઈ અને શિરવા પંચાયતના સક્રિય સરપંચ નિસ્વાર્થ ભાવે જ્યારે સેવા કરી અને આ ઉછેર કર્યો છે ત્યારે મને ખરેખર આનંદ થાય છે કે એક જોવાલાયક સ્થળ બનાવ્યો છે. કારણ કે આ સ્થળ એક છે કે આપણો છેલ્લો જવાનો સમય છે, જ્યાં ભગવાનનું નિવાસ સ્થાન હોય છે, એ સ્મશાન ભૂમિ ઉપર શિરવાની ટીમ સક્રિય છે. ત્યારે ખરેખર મને આનંદ થાય છે કે હજી પણ જે મુક્તિધામ આગળનો ભાગ છે ત્યાં પણ ટૂંક સમયની અંદર અમે 500થી 600 વૃક્ષો વાવી અને અમારો આ વિસ્તાર હરિયાળો બનાવશું એવી આજે નેમ વન પર્યાવરણ દિવસના રોજ અમે લીધેલ છે. આ અંદાજિત 3 ખણ એકરની ભૂમિ છે. શિરવા મુક્તિધામ હિન્દુ સ્મશાનની 3 એકરની આ ભૂમિ છે. એની અંદર પહેલાં કાંઈ એવો હતો નહીં તાર ફેન્સિંગ કે કાંઈ, પણ આપણા સંસદ સભ્ય આગળ આપણે રજૂઆત કરી, તાત્કાલિક આપણે વિશાળ મજબૂત જેને કહી શકાય એવી આપણે બાઉન્ડ્રી બનાવી એની ગ્રાન્ટ થકી અને એની અંદર બીજી પણ અમે જિલ્લા પંચાયતમાંથી એક શેડ પણ ટૂંક સમયની અંદર અમે અહીંયા ચાલુ કરશું, જેથી કરી અને વરસાદની અંદર આપણા માણસોને કોઈકને બેસવો હોય કે ગમે ત્યારે આવે તડકાની અંદર બેસી શકે એવો એક ભવ્ય શેડનું પણ અમે અહીંયા ટૂંક સમયમાં નિર્માણ કરશું. અને 3 ખણ એકર જેવી ભૂમિ છે અને ટોટલ 1111 વૃક્ષો અમે અહીંયા બધે વાવ્યા છે. ખરેખર હું બધા જ માંડવી તાલુકાના સરપંચશ્રીઓને પણ એક આહવાન કરું છું કે આપણે વૃક્ષારોપણ તો કરીએ છીએ પણ પાછળ જતન નથી થતો. એમાં એવું નથી, મારી સીટમાં પણ આવતા મેં ભારાપુરની અંદર એક સરસ મજાનો બગીચો બનાવી દીધો હતો, પણ જે શિરવાની ટીમ અને પરેશભાઈ જે પંચાયતના સરપંચ સક્રિય છે, બે ટાઈમ અહીંયા હિરેનભાઈ આવે છે, ઝાડોને પાણી પોતે પાતા હતા. એટલે એવી દરેક ગામની અંદર સક્રિયતા રહી અને એ વૃક્ષો આપણે ખરેખર એક દિવસ પૂરતો કાર્યક્રમ, 2 કલાક પૂરતો કાર્યક્રમનો કાર્યક્રમ ન થાય, એ આપણે આવનારી પેઢી જોઈ શકે એટલા માટે અહીંયા પરેશભાઈએ બધા જ ફળ ફ્રૂટીઓના ઝાડો પણ અહીંયા વાવ્યા છે. તમે જોઈ શકો છો સેતુના અને ઝાડ છે, એની અંદર આવતા વર્ષે ફાલ આવશે તો બિચારા પશુ પક્ષીઓ પણ આ અંદર પોતાનો નિભાવ થશે. તો દરેક માંડવી તાલુકાને મારી એક વિનંતી છે કે આપણા દેશના પ્રધાનમંત્રી પણ એક પેડ મા કે નામ જે સૂત્ર આપ્યો છે, જો સાચા અર્થમાં સાર્થક કરવું હોય તો એ શિરવા હિન્દુ સ્મશાનની 100% મુલાકાત લઈએ. અને હજી પણ હું કહું છું કે આની અંદર જે કંઈ ખૂટતી કડીઓ હશે તો તાલુકા પંચાયત વતી હું અને અમારા પ્રમુખ કેવલભાઈએ પણ પરેશભાઈને કીધો છે, જે કંઈ ખૂટતી કડી હશે એ કેવલભાઈનું પૂરી કરી દેશું. અને સરસ મજાનું, કારણ કે હાઈવે ઉપર આવેલું આ મુક્તિધામ છે, તમે હાઈવે ઉપરથી જશો તોય પણ નજારો એ બાજુ જશો, બાજુની અંદર એક બંધારો આવેલો છે સરસ મજાનો, આ એનો રળિયામણો વિસ્તાર છે, એની અંદર વધારે રળિયામણો કરવા અમે સૌ કટબંધી છીએ. ત્યારે ખૂબ ખૂબ પંચાયતની ટીમ, જય માતાજી મંડળ અને અમારા સક્રિય વીસી હિરેનભાઈ ડામાનું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા આપું.
પહેલે તો તારીખ 21ના વિશ્વ વન દિવસ નિમિત્તે હું વન વિભાગના જયાબેન અને દિવ્યાબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે વિશ્વ દિનની પર વિશ્વ પર્યાવરણ દિવસની એમને શુભેચ્છા. તે લોકોનો હર વખતે અમને પૂરો સહયોગ રહ્યો છે અને અમે શિરવા ગામના આ શિવ તલાવડીના આપણો મુક્તિધામ બંધારાના બાજુમાં અમારી સ્મશાન ભૂમિ છે, એનું અમે એક નાનકડી 500 જેવા વૃક્ષોથી અમે શરૂઆત કરવાની ઈચ્છા ધરાવતા હતા, પણ એ વિચાર અને એની ચિંગારી રૂપ અહીંયા 1111 વૃક્ષ આવી ગયા. એનું સરપંચશ્રી અમારા પરેશભાઈએ અને અમારા જય માતાજી મંડળના પ્રમુખ મેહુલભાઈ દ્વારા આ વસ્તુને આશ્વાસન આપવામાં આવ્યું કે આપણે આ 500નું વૃક્ષોનું વૃક્ષારોપણ કરીએ. જ્યારે અમે કરવાની તૈયારી કરી ત્યારે 1111 વૃક્ષ આમાં આવી ગયા. એમાં સૌ વન વિભાગ, શિરવા ગ્રામ પંચાયત, જય માતાજી મંડળના સર્વ કાર્યકર અને સર્વ દ્વારા ખૂબ સહયોગ મળ્યો. અને જે તમે અત્યારે જોઈ શકો છો કે અમારા વૃક્ષ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે અમે 5 મહિના અગાઉ આમની વૃક્ષારોપણની શરૂઆત કરી અને 1111 ઝાડમાંથી એક પણ એવું ઝાડ નથી જે સુકાઈ ગયો હોય, બધા પૂર્ણ ઊભા છે. અને એમાં જ ખાસ જ્યારે અમે આ ઝાડ વાવવાની શરૂઆત કરી ત્યારે અમારા વિસ્તારના એવા તાલુકા પંચાયત સદસ્ય શ્રી દેવાંગભાઈ ગઢવીને માંગણી રાખી કે અમને પાણી માટે ડ્રીપની વ્યવસ્થા જોઈએ, તો તેમણે ન અચકાતા તરત જ કહી દીધું કે ડ્રીપ મારા તરફથી, અને એ લાગી પણ ગઈ. અને જે લગાવવા માટે તમે જોઈ શકો છો, બધી જગ્યાએ પૂર્ણ પૂર્ણ બધી ઝાડ ઉપર ડ્રીપ પદ્ધતિ દ્વારા પાણી આપવામાં આવે છે. પ્રાકૃતિક પદ્ધતિ દ્વારા ગાયનો જીવામૃત બનાવીને એ પણ અમે જંગલી ઝાડોને પણ આપીએ છીએ. એવું નથી, પ્રાકૃતિક ખેતીને પણ અમે પ્રોત્સાહન આપીએ છીએ અમારા ગામમાં. અને દેવાંતભાઈ ગઢવી દ્વારા જ્યારે અમે ડ્રીપ આપવામાં આવી ત્યારે અમારા સર્વ જય માતાજી મંડળના કાર્યકરોએ આવી અને ડ્રીપ પોતાના હાથે અહીંયા પાથરી હરેક ઝાડ ઉપર એમનો ડ્રીપર લગાવ્યો છે. દર રવિવારે યા 15 દિવસમાં એક રવિવાર અમે અહીંયા બધા ભેગા મળીએ છીએ. જે પણ ખૂટતી કડી હોય અમારા સ્મશાનને લગતી, એને અમે અમારા કાર્યકરો દ્વારા પૂર્ણ કરીએ છીએ. એમાં સંપૂર્ણ સહયોગ અમને અમારા શિરવા મહિલા મંડળનો પણ અમને મળેલ છે, જેઓ દર મહિને એક વખત કે બે વખત અહીંયા આવી અને તમે જોઈ શકો છો, જેટલો પણ વૃક્ષો છે એના વચ્ચે કોઈ પણ ઘાસ નથી. આ બધું ઘાસ મહિલા મંડળો પોતાની હિસાબે અહીંયા કાઢી જાય છે અને નિસ્વાર્થ ભાવે સર્વ અહીંયા પોતપોતાનું સહયોગ આપે છે. અને મને તો ખૂબ આનંદ થાય છે કે મને પ્રકૃતિ પ્રત્યે એક પ્રેમ હતો અને મેં એક વૃક્ષો માટે કીધું તો મને કોઈ પણ જગ્યાએથી ના નથી મળી. તરત સરપંચશ્રીએ કીધું આપણને કરવું છે, ત્યાં પ્રમુખશ્રીને વાત કરી તો એમણે કીધું છે કરવું છે. અમારા દેવાંતભાઈ એમણે કીધું, એમને પૂછ્યું તો એમણે કીધું કરવું છે, તમે કરો, કાંઈ પણ હોય તમે બેઠા છીએ, તમે ખાલી અમને આહવાન કરજો કે ભાઈ આ વસ્તુ અમને ખૂટે છે, તમારી કામ પૂર્ણ થઈ જશે. એટલે હું સોનલમા પાસે અને ભગવાન અમારા ઓધોરામજી બાપા પાસે એવી પ્રાર્થના કરું છું કે અમને હજી પણ આવા તાલુકા પંચાયત સદસ્ય શ્રી જેવા દેવાંતભાઈ ગઢવી જેવા મળે અને એ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આગળ જતા અમને અમારા શિરવા ગામને પણ આવી રીતે જ સહકાર આપતા રહે. આ વિનોદભાઈ ચાવડા આપણા સાંસદશ્રીની જે ગ્રાન્ટમાંથી અમને અહીંયા બાઉન્ડ્રી બનાવવામાં આવી છે, એ બાઉન્ડ્રીના કારણે અહીંયા આવતા વન્યજીવો અને રખડતા ઢોરો એના દ્વારા અમને સારું એવું રક્ષણ મળ્યું છે. અને અત્યારે અમારી થોડીક ખૂટતી દિવાલ છે, એનું પણ અમારા તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને આ દેવાંગભાઈ દ્વારા અમને એની સાંત્વના આપવામાં આવી ગઈ છે કે આ પણ તમારી ખૂટતી કડી ટૂંક સમયમાં પૂરી કરી દેવામાં આવશે. જે દિવસે અહીંયા કેવલભાઈ ગઢવી પણ આવ્યા હતા, તાલુકા પંચાયત પ્રમુખ, એમણે જોયું અને કીધું કે અમારા સરપંચશ્રીને કે આ પણ આપણે કરી નાખશું, કે થોડીક પણ વન વિભાગ દ્વારા અત્યારે પૂર્ણ વિસ્તારને તાર ફેન્સિંગ આપી દેવામાં આવી છે, જેથી કોઈ પણ જાતના ઢોર કે જંગલી જનાવર અંદર ન આવી શકે. એટલે આમ તો રક્ષણ અમને પૂર્ણ મળી ગયો છે. અને અત્યારે પણ અમારા વન વિભાગ અને જયાબેન અને વિજયાબેનના પ્રયાસો દ્વારા અમારા લગભગ 2.5 એકરમાં તાર ફેન્સિંગ આવી ગઈ છે અને એમાં અત્યારે 700 જેવા ખાડા બંધ થઈ ગયા છે. અને એમાં પણ અમે 700 ને 700 ફળઝાડ અને મોટા વૃક્ષો, જે વૃક્ષો ઉપર પંખી બેસી શકે અને ફળ ખાઈ શકે એવા વૃક્ષોનું વાવેતર કરવાના છીએ. અને અમારા મુક્તિધામમાં પણ 200 જેટલી તુલસી વાવવાના છીએ.